જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે સંત લાલદાસનો એક પ્રશ્ન છે અને પોતાના ગુરુને પૂછે છે, કહે છે, હારે ભાઈ કોણ ગગન રે ગર્જના, કોણ ગર્જના આયો, ગર્જનવાલા રે ગર્જીને કહો જી કહાં સમાયો. ગર્જનવાલા પુરુષ કોણ હૈ, કહો જી રૂપ હૈ કૈસા. વાહ. કહે છે કોણ ગગન રે ગર્જના, આ ગગનની અંદર જે ગર્જના થઈ રહી છે, જે શબ્દ ગાજી રહ્યો છે, એ કયો શબ્દ છે અને કોણ ગર્જના આવ્યો, કઈ ગર્જનામાંથી, મતલબ કયા શબ્દમાંથી એ શબ્દ આવ્યો. ગર્જનવાળા રે ગર્જીને કહો જી કહાં સમાયા. હવે ગર્જનવાળો જે શબ્દ ગાજીને પાછો એ ક્યાં હમાઈ ગયો, ક્યાં જતો રહ્યો? ગર્જનવાળા પુરુષ કોણ? આ જે ગર્જના કરી રહ્યો છે એ પુરુષ કોણ છે? કહો જી જીવ રૂપ કૈસા, એ ગર્જના રૂપી એ શબ્દનું સ્વરૂપ છે કેવું? કોહે કાજી કોહે પંડિતા મોહે બતાવે એસા. કોઈ કાજી હોય કે કોઈ પંડિત હોય, જે કથણી બકણી કરતા હોય એને પંડિતા કહેવાય. એક પંડિત આગળના યુગમાં સંતોને પણ પંડિત કહેવામાં આવતા હતા, અત્યારના પંડિતને ન સમજતા. એક પંડિતા જે કથણી બકણી 52 અક્ષરી જ્ઞાન કથે છે એને પંડિતા કહીએ. અને કાજી લોકો પણ જે કુરાન વાંચતા હોય છે એને પંડિતને અને કાજીને બેયને આ પ્રશ્ન કર્યો છે કે કોઈ કાજી કે કોઈ પંડિત મોહે બતાવે એસા, મને બતાવે આવું કે આ શબ્દ ક્યાંથી આવે છે અને કોણ એને પ્રગટ કરે છે. કહાં સે વર્ષા વરસ્યા, કહાં સે બાદલ આયા. હવે કહે છે ક્યાંથી આ વરસાદ વરસ્યો અને ક્યાંથી આ વાદળાઓ આવ્યા. પવન કહાં સે પ્રગટ્યા, કહાં સે વીજ ચમકાયા. આ પવન પ્રગટ ક્યાંથી થયો છે અને ક્યાંથી આ વીજળી ચમકી રહી છે. હારે ભાઈ, ભૂમંડલ કી વાર્તા સર્વે વેદ બતાવે. આ ભૂમંડલ, આ ધરતીમંડળની ઉપરની જે વાર્તા છે એ બધી વાત આ વેદ બતાવી રહ્યા છે, વેદ બતાવે છે. ગગનમંડલ કી ગુપ્ત વાર્તા કોઈ એક સાધુ પાવે. કે ભાઈ ધરતીની, ભૂમંડલની જે વાર્તા છે, જે કથા છે, એ તો સર્વે બધું વેદ બતાવે જ છે. પણ ગગનમંડલ કી ગુપ્ત વાર્તા, જે ગગનમંડલની અંદર એક રહસ્ય વાર્તા છે, રહસ્ય વાત છે, એ વાતને કોઈ એક સાધુ પાવે, એ વાતને, એ જ્ઞાનને કોઈ એક સાધુ સમજી શકે છે. હરે ભાઈ, કરતા એક અલેખ હે, સદા એક સારંગ પાણી. કહે લાલદાસ કૃપા કરી તથે યહી વિધિ જાણી. કરતા એક અલેખ છે, જે લખવા, વાંચવા, સાંભળવા, બોલવાથી ઉપર છે. એ કરતા એક અલેખ છે, એ જ પરમાત્મા છે. સદા એક સારંગ પાણી, સદા એક સારંગ પાણી. મિત્રો, સારંગનો એક અર્થ તો ભગવાન વિષ્ણુ પણ થાય અને પાણીનો એક અર્થ હાથ પણ થાય અને હાથની અંદર ધનુષ એ પણ થાય. તો સારંગ રૂપી વિષ્ણુ ભગવાનના હાથમાં જે ધનુષ બાણ છે તેને પણ સારંગ પાણી કહેવામાં આવે. આગળ જોઈએ પછી સારંગ પાણી શું છે એના વિશે થોડું જાણીએ. કહે લાલદાસ કૃપા કરી, જ્યારે એના ગુરુએ કૃપા કરી, એને કહે છે ગુરુને, હે ગુરુદેવ કૃપા કરીને તથે યહી વિધિ જાણી, કે તમે જે વિધિ જાણી છે તો એ વિધિ મને પણ સમજાવો, કેવી રીતે એ જુક્તિ કરવી, કેવી રીતે વિધિ કરવી એ મને પણ સમજાવો. ત્યારે લાલદાસ બાપુને પોતાના ગુરુ સમજાવે છે અને કહે છે, હારે હો શબ્દાતીત ગગન ગાજિયા, તે તો શૂન્યમાં સમાયા. જવાબ આપે છે કે જે ગગનમાં ગર્જના કરી ને એનો આ જવાબ છે. શબ્દાતીત મતલબ શબ્દોથી જે ઉપર છે, જ્યાં શબ્દ છે જ નહીં, ની અક્ષર જે છે, જેને પરમ અક્ષર કહેવામાં આવે છે ગીતામાં, જે અક્ષરોથી ઉપર પરમ અક્ષર, જ્યાં અક્ષરો જ નથી, એ અક્ષરમાંથી એક શબ્દ ઉઠ્યો. પરમ અક્ષર મતલબ જ્યાં અક્ષરો જ નહીં, જ્યાં કાંઈ હતું જ નહીં, ત્યાંથી એક શબ્દ પ્રગટ થયો, જે શબ્દાતીત છે. 52 અક્ષરી શબ્દાતીત અને આત્મારૂપી શબ્દથી પણ ઉપર છે, એ પરમાત્મારૂપી શબ્દ છે. એ શબ્દાતીત ગગન ગાજિયા, એ શબ્દથી જે બધા શબ્દોથી ઉપર છે, જે શબ્દાતીત છે પરમાત્મા, એમાંથી ગગન ગાજ્યા, એમાંથી ગગનરૂપી શબ્દ પ્રગટ થયો. જે ગગનમાં ગર્જના થતી હોય છે એ શબ્દ પ્રગટ થયો. તે તો શૂન્યમાં સમાયા. પછી એ શબ્દ શૂન્યમાં સમાણો. મતલબ શબ્દાતીત જે છે, 52 અક્ષરી શબ્દોથી ઉપર જે છે આતમ પરમાત્મ, એ શબ્દાતીત. એ શબ્દાતીતમાંથી ગગન ગાજ્યા, એ શબ્દાતીતમાંથી આતમ પરમાત્મની અંદરથી એક ગગનની અંદર જે શબ્દ પ્રગટ થયો એ આતમ પરમાત્મની અંદરથી આવ્યો અને તે તો શૂન્યમાં સમાયા. અને એ શબ્દ પછી શૂન્યમાં સમાણો. શૂન્ય મિત્રો એટલે સાતમા શૂન્યની અંદર તો બ્રહ્મરંધ્ર છે, એને આત્મા પણ કહેવાય છે. એ આત્માની અંદરથી એક શબ્દ પણ પ્રગટ થાય છે. મતલબ અહીંયા શૂન્યમાં સમાયા કીધું છે.
તો આત્મામાંથી જ આ શૂન્ય પ્રગટ થયું, જેને હું ઘણીવાર મનચિત બુદ્ધિ અંતકરણ અહંકાર કહું છું. અને એ આત્મામાંથી શબ્દ આવીને શૂન્યમાં હમાણો, મતલબ શૂન્યથી ઉપર આત્મા છે, પરમાત્મા છે. એ શૂન્ય દ્વારા પછી, જેમ આપણે કહીએ છીએ કે શૂન્યમાં સર્જન અને શૂન્યમાં વિસર્જન, તો એ શૂન્યમાંથી એ શબ્દ આત્માનો, પરમાત્મામાંથી આત્મામાં એ શબ્દ આવ્યો, શબ્દમાંથી શૂન્યમાં આવ્યો. પછી એ શૂન્ય દ્વારા પાંચ તત્વ પ્રગટ કરી. એ શૂન્ય, શૂન્ય આકાશ પણ કહેવાય છે મિત્રો. આ જે આકાશ છે ને એ શૂન્ય પણ કહેવાય છે. એક ઓડિયોમાં હું બોલ્યો છું કે આકાશથી ઉપર આત્મા છે, તો આકાશને પણ શૂન્ય કહેવામાં આવે છે. આકાશને નિરાકાર પણ કહેવામાં આવે છે. પણ આત્મા છે ને એ મિત્રો આકાશથી ઉપર છે. પછી પાંચ તત્વ પ્રગટ કરી, મતલબ ધરતી, આકાશ, વાયુ, જળ અને અગ્નિ, પાંચ તત્વ પ્રગટ કરી માહે ખેલન આયા. પછી પાંચ તત્વ પ્રગટ કરી અને પોતે જ એની અંદર રમવા માટે આવ્યા. હવે આ પાંચ તત્વમાં કોણ રમી રહ્યું છે? માહે ખેલન આયા, કોણ ખેલી રહ્યું છે પાંચ તત્વમાં? એ શૂન્ય. આત્મા શૂન્યથી ઉપર છે. એટલે હું ઘણા ઓડિયોમાં બોલું છું કે ભાઈ શૂન્ય અવસ્થાને પહેલાં પ્રાપ્ત કરો, પછી તમે આત્મ અવસ્થામાં આવો, પછી તમે પરમાત્મા સ્વરૂપ થઈ શકો છો. કારણ કે મન શૂન્ય અવસ્થાને પ્રાપ્ત થયા વગર ભક્તિ સંભવ જ નથી. કેટલાય ઓડિયો હું બોલું છું. હારે હો રૂપ અવધૂત હે સો તો દૃષ્ટિમાં ના આવે. આ બધું ઊભું કરનારા એ રૂપ અવધૂત હે, એ શબ્દ સ્વરૂપ છે, અવધૂત છે. એ શબ્દમાં નથી ઘટાડો થતો, નથી વધારો થતો. અવધૂત હે, જેમાં વધે નહીં ઘટે નહીં, એ અવધૂત. સો તો દૃષ્ટિમાં ના આવે, દ્રષ્ટિમાં ન આવે મિત્રો. એ નજર સમક્ષ દેખાતો નથી, અનુભવમાં આવે છે. અનુભવથી એની ખબર પડે, અથવા તો એ શબ્દને સુરતા થકી આપણે સાંભળી શકીએ. આ ચામડાના કાનથી એને સાંભળવામાં નથી આવતું.
આપે જેવા ઓળખ્યા હશે તેવું દર્શન પાવે. હવે ભક્તિ કરનાર જે કોઈ વ્યક્તિ હોય, સાધુ, સંત, ભગત, ગુરુ, શિષ્ય, એનો જેવો ભાવ હશે, જેવી રીતે એને ઓળખ્યા હશે, જે પ્રમાણે એને ભજ્યા હશે, તેવું દર્શન પાવે. એ પ્રમાણે એને દર્શન થાય. દર્શન તો ચિત્ર ન થાય, પણ અહીંયા મારો કહેવાનો અર્થ છે તે પ્રમાણે તે શબ્દના તેને અનુભવ થાય છે. લાલદાસ બાપુ આવી રીતે કહી રહ્યા છે. હારે હો, હવે જવાબ આપે. આકાશથી પવન થયો, મતલબ આકાશને આપણે શૂન્ય કીધું, તો એ શૂન્યમાંથી પવન થયો. પહેલાં પવન પ્રગટ થયો. આકાશથી પવન થયો મતલબ પહેલાં પવન પ્રગટ થયો. પવન સે તેજ કહાયા, પછી એ પવનની અંદરથી અગ્નિ પ્રગટ થયો, તેજ પ્રગટ થયો, મતલબ અગ્નિ તત્વ. પહેલાં વાયુ તત્વ પ્રગટ થયું એમ. આકાશ તત્વ તો ઉપર છે જ શૂન્ય સ્વયં. આકાશ તત્વની અંદરથી વાયુ તત્વ પ્રગટ થયું, વાયુ તત્વની અંદરથી અગ્નિ તત્વ પ્રગટ થયું. પવન તેજ કહાયા, તે થકી નીર ઉપજ્યું. હવે એ અગ્નિ તત્વમાંથી પ્રગટ થયું નીર, નીર ઉપજ્યું, તેમાંથી ઉત્પન્ન થયું નીર. નીરે બાદલ છાયા, પછી એ નીરના વાદળા બન્યા. નીરે વાદળ, નીરે બાદલ આયા, પછી એ નીરમાંથી આ વાદળા આવ્યા. હારે હો વાયે વાદળ ઉલટ્યો. તેજ થકી નીર નીપજ્યું, મતલબ અગ્નિમાંથી પાણી બન્યું, નીપજ્યું. નીરે બાદલ આયા. હારે હો વાયે વાદળ ઉલટ્યા. પછી જે પવન છે એ જ વાદળાને ઉપર ઉઠાવે ને, ઉલટ્યા એટલે ઉપર ઉઠો, નીચેથી ઉપર તરફ. વાય એટલે પવન દ્વારા એ વાદળ ઉપર ઉઠ્યા. તેજે વીજ ચમકાયા, પછી તેજ જે છે અગ્નિ તત્વમાંથી એ વીજળીના ચમકારા થયા. જેવી રીતે એક બે ઓડિયોમાં બોલ્યો છું કે પેલા વાદળ પવન બહુ નીકળે છે, શરૂઆતમાં નથી વાવાઝોડું આવતું, પછી ગરમી થતી હોય છે, પછી વીજળી થાય, કડાકા ભડાકા થાય, પછી શબ્દ પ્રગટ થાય, ગાજવીજ.
એવી જ રીતના રવિ કિરણ થકી જળ ચડ્યા. રવિ મતલબ સૂર્ય, સૂર્ય એ જ અગ્નિ. સૂર્યની કિરણ થકી, એની કિરણો જ્યારે સમુદ્રમાં પડે છે અને ગરમાવો આપે છે, પછી એના થકી જળ ચડ્યા. એ ગરમીમાંથી એ જળ ચડ્યા, એ ગરમી દ્વારા, કારણ કે અગ્નિમાંથી જળ પ્રગટ થયું ને એમ કિરણ થકી જળ ચડ્યા. વર્ષણ મેઘ જ આવ્યા, પછી એ મેઘ વર્ષા થવા લાગી ધરતી ઉપર, અને જળ તત્વમાંથી જ આ ધરતી તત્વ બન્યું છે. હારે હો સર્વે કરતા અલેખ હે સદા વો સારંગ પાણી, કહે લાલદાસ ગુરુ કૃપા થકી હમે એ વિધિ જાણી. પરમાત્મામાંથી જે શબ્દ પ્રગટ થયો, શબ્દમાંથી શૂન્ય પ્રગટ થયું, શૂન્યમાંથી પાંચ તત્વ પ્રગટ થયા. જેવી રીતે આ બધું બન્યું સ્ટેપ બાય સ્ટેપ, એવી જ રીતે હવે સ્ટેપ બાય સ્ટેપ એ ઉપર ગયા. સંત લાલદાસ બાપુની સુરતા મતલબ ત્યાં પહોંચી. સર્વે કરતા અલેખે, અહીં કીધું છે બધું આ કરનારા જે છે તે અલેખ રૂપી પરમાત્મા છે. પરમાત્માથી જ આ બધી શરૂઆત થઈ છે, કારણ કે સબકા માલિક પરમાત્મા એક. બીજાનો તો કહી સબકા માલિક પરમાત્મા એક, સબકા માલિક એક આવું આપણે બોલીએ તો જે માલિક હોય તો એની કંઈક માલિકીની વસ્તુ તો હોવી પડે ને. એટલે આખું બ્રહ્માંડના બ્રહ્માંડને આખું વિશ્વ બધી એની જ માલિકીની વસ્તુ છે. આત્મા પણનો પણ માલિક એ જ છે, કારણ કે સબકા માલિક જો એક હોય તો બધું એનો માલિક એ જ છે. તો માલિક જુદો થયો, વસ્તુ જુદી થઈ. એટલે બધી વસ્તુઓનો, ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ, આ બધી વસ્તુઓનો એ બધું એનો માલિક એ જ થયો ને એમ સરવાળે તો વસ્તુ અલગ થાય, માલિક એક થાય. કારણ કે સબકા માલિક એક આપણે બોલીએ છીએ, સબકા એટલે બધાયનો એમ, એક જ માલિક છે, તો એ પરમપિતા પરમાત્મા છે. સદાવો સારંગ પાણી. મિત્રો આપણે કીધું કે સદાવો સારંગ પાણી, સારંગનો અર્થ એક વિષ્ણુ થાય છે અને પાણીનો અર્થ હાથ પણ થાય અને ધનુષ બાણ પણ થાય, બરાબર? જેમ કે ભગવાન વિષ્ણુના હાથમાં ધનુષ બાણ છે. હવે અહીંયા સારંગનો મિત્રો બીજો અર્થ શબ્દ પણ થાય છે. સારંગનો એક બીજો અર્થ શબ્દ પણ થાય છે. ઘણા ભજનિક એવું પણ ગાય છે કે સમજો નહીં સારંગ પાણી મનખામાં તે જ મોજ સુમાણી. ઘણા એવું પણ કહે છે કે સમજ્યો નહીં સારજ પ્રાણી મનખામાં તે મોજ સુમાણી. સાર એટલે આ સંસારનો તે સાર જાણ્યો નહીં, એનો નિચોડ જાણ્યો નહીં, પ્રાણી એટલે મનુષ્યને કહે છે. ત્યાં મનખામાં મોજ શું માણી, મનુષ્ય અવતારમાંથી મોજ શું માણી એમ.
તો સારંગનો અર્થ એ શબ્દ તરફ ઇશારો છે. સારંગને સૂર પણ કહે છે અને શબ્દ પણ કહેવામાં આવે. પાણી મતલબ એ શબ્દરૂપી, એ જ્ઞાનરૂપી પાણીને જાણી લે. એ શબ્દ પરમાત્મા રૂપી શબ્દના જ્ઞાનરૂપી પાણીને જાણી લે તું. વાહ. કહે લાલદાસ ગુરુ કૃપા થકી હમે એ વિધિ જાણી. લાલદાસ બાપુ કહે છે કે જ્યારે મારા ગુરુજીએ મને આ વિધિ બતાવી, એની કૃપા થકી, એની દયા થકી મેં આ વિધિ જાણી, આ જુક્તિ જાણીને એ વિધિ જુક્તિ પ્રમાણે હું હાલ્યો તો મને મારો આત્મા પરમાત્મામાં વિલીન થયો, મારી સુરતા શબ્દમાં વિલીન થઈ. બહુ જબરજસ્ત વાત કરીશ મિત્રો. તો આ વિધિ જે પરમાત્માના ઘર સુધી પહોંચવાની છે એ મિત્રો સાચા સદગુરુ મળે ને તો એ બતાવે, એ રસ્તે આપણે ચાલીએ તો જ સંભવ છે, બાકી અસંભવ છે. તો બોલો મિત્રો પ્રેમથી, સંત લાલદાસ બાપુની જય, ગુરુ અખો ભગતની જય, સત્ય સનાતન ધર્મની જય.